અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો સુરતમાં સૈયદપુરામાં ડિમોલેશન મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા. વિધર્મીઓએ સુડાની જગ્યા પર કબજો જમાવ્યો હતો. ગેરકાયદેસર કબજો જમાવનાર નીકળ્યો ભાજપનો નેતા. સુરત બીજેપી લઘુમતી મોરચાના પ્રમુખે જ આ જમીન પચાવી પાડી હતી. મોહસિન મિર્ઝાએ સુડાની જમીન પચાવી પાડી હતી. મિર્ઝા પરિવારનો સુડાની જગ્યા પર ગેરકાયદેસર કબજો.
સુરતના વરિયાલી બજાર ખાતે ગણેશ મંડપના ઉપર પથ્થર મારવાની ઘટના બાદ જે રાયટિંગનો બનાવ બન્યો હતો અને આખરે પચીસ વર્ષ બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું અને આ ડિમોલિશન કરી નાખવામાં આવ્યું છે. તે જગ્યા પચીસ વર્ષથી કબજા હેઠળ હતી. સુડામાં આવતી આ જગ્યા ચાર હજાર એકસો સ્ક્વેર મીટરની જગ્યા પર કબજો કરવામાં આવ્યો હતો. અહીંયા લારી ગલ્લા મૂકી દેવામાં આવ્યા હતા અને રોજ સાંજે અહીંયા બજાર ભરાતું હતું. જ્યારે અહીંયા સ્થાનિક લોકો સાથે વાત કરી હતી ત્યારે જાણવા મળી રહ્યું છે કે આ જગ્યા પર કબજો કરનારા અન્ય કોઈ નહીં પરંતુ સુરત શહેર ભાજપ લઘુમતી મોરચાના મિર્ઝા પરિવારના લોકોએ જ આ કબજો અહીંયા વર્ષોથી કરી રાખ્યો હતો અને એના ઉપર જે જગ્યા હતી એ સુડાની હોવા છતાં ગેરકાયદેસર કબજો કરી અહીંયાથી જે અન્ય લારી ગલ્લાવાળાઓને અહીંયાથી ભાડે આપવામાં આવતા હતા તેની વસૂલી પણ આ મિર્ઝા પરિવાર કરતું હતું એવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. પરંતુ ગતરોજ જ્યારે આ ઘટના બની પરમ દિવસે અને પરમ દિવસે અહીંયા બુલડોઝર બુલડોઝર બુલડોઝરની બૂમો પડી હતી ત્યારે હવે આખરે અહીંયા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આ જગ્યા જે હતી જે ગેરકાયદેસર કબજો અહીંયા હતો જેના ઉપર મિર્ઝા પરિવારે અહીંયા કબજો કરી રાખ્યો હતો એ હવે કબજો ખુલી ગયો છે અને હવે આ રસ્તા સુડાને પરત મળી ગઈ છે. સવાલ ઊભો એ થાય છે કે સુડાની જગ્યાના ઉપર એટલે કે સરકારની જગ્યાના ઉપર જો કોઈ એક પરિવાર કબજો કરતી હોય તો તેની સામે પોલીસ ફરિયાદ કરવામાં કેમ કોઈ આગળ નથી આવી રહ્યું? કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાથે sandesh news Surat.